નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ એકતા ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક તથા સ્કૂલ બેગ ગરીબ બાળકોને વિતરણ કરવામાં આવી હતી. હાલમાં શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ગયું છે. મોંઘવારીના સમયમાં ગરીબ બાળકોને ડભોઇ એકતા ગ્રુપના સિકંદરભાઈ યુસુફભાઈ ફાટિયા, અકબરભાઈ દોયડી, રહીમભાઈ લકીવાલા, અજુભાઈ કાકુજી, અકબરભાઈ મંસૂરી અને દાતાશ્રીઓના સહયોગ દ્વારા ડભોઈ શહેરજુમ્મા મસ્જિદ પાસે ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક તથા સ્કૂલ બેગનું વિતરણનો મહાનુભાવોના હસ્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેમાં વિદ્યાર્થીઓને નોટબુક તથા સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીની લહેર પ્રસરી હતી. આ પ્રસંગે સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ડભોઈ રિપોર્ટર બિલાલ ભુરાવાલા.
સાયકલ હટાવીને રસ્તામાંથી.
સાહેબ, લઈ લો સાઈડ પાછળ. મોહમ્મદ.
વિશ્વાસ, સાયકલ હટાવી.
એ જો.